આજે પવિત્ર શ્રાવણ માસ છે ત્યારે અમે અહીંયા સપ્તેશ્વર મહાદેવના દર્શન માટે આવેલા છીએ. હસમુખભાઈ પટેલે એક્ઝિબિશન રાખેલું છે શિવજી ભગવાનનું. અહીંયા આવીને એવું લાગ્યું કે સાક્ષાત શિવજી ભગવાનના દર્શન થયા હોય એમ. અત્યાર સુધી ઘણીવાર આવેલા છીએ, પણ ફર્સ્ટ ટાઈમ એવો અહેસાસ થયો, કારણ કે એમને મસ્ત એવું બધું સમજાવ્યું અને એમને જેવા ચિત્રો દોર્યા છે ને એ એમની અંતરાત્માથી બહુ બિરદાવા જેવા છે. ઉમા અને સતીના જે કૃપાયમાન અને શાંત સ્વભાવની એ બિરદાયેલું છે એમની આ ચિત્રોમાં, તો જોઈને પ્રભાવિત.
ભગવાન શિવનું શિવ દર્શન જે તમે નિહાળી રહ્યા છો એ દ્વાદશ જ્યોતિર્લિંગમાં જઈને આવ્યું છે. પ્રત્યેક શ્રાવણ માસમાં દરેક જ્યોતિર્લિંગમાં સોમનાથથી એની શરૂઆત થઈ અને ધૃષ્મેશ્વર જ્યોતિર્લિંગમાં એની પૂર્ણાહુતિ થઈ. તમામ જ્યોતિર્લિંગોમાં આ શિવ દર્શન આયોજિત થઈ ચૂક્યું છે. જેમ આપણો શ્લોક છે કે સૌરાષ્ટ્રે સોમનાથ શ્રીશૈલ મલ્લિકાર્જુન ઉજ્જૈનમ મહાકાલમ, એવી જ રીતે શ્લોક પ્રમાણે આ સંપૂર્ણપણે અમે શ્લોકની પ્રમાણે અમે આ શિવ દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ ગુજરાતમાં એક નવો સંકલ્પ લીધો, જે ગુજરાતના પૌરાણિક શિવાલયો અને નિર્મિત અને પ્રતિષ્ઠિત શિવાલયો જ્યાં જ્યાં પણ છે ત્યાં અમારો સંકલ્પ છે. અને અત્યાર સુધીમાં જે જે બરવાડામાં ભીમનાથ મહાદેવ છે, ગિરનારમાં ભવનાથ મહાદેવ છે, ગેલા સોમનાથ છે અને ગોપનાથ મહાદેવ છે અને સપ્તેશ્વર મહાદેવમાં અત્યારે હું આવ્યો છું તમને દર્શન કરાવવા હેતુથી. માત્ર ત્રણ કલરમાં જ બનેલી છે, લાલ, કાળો અને સફેદ. આ મુદ્રાઓ બનાવવાનો હેતુ મને પહેલાં ખ્યાલ નહોતો, પણ જ્યારે મને ખ્યાલ પડ્યો ત્યારે એક હોમાત્મક કલર આ તૈયાર થઈ ગયો અને આ તમામ મુદ્રાઓ એક હોમાત્મક શિવજીની સ્વયંભૂ મુદ્રાઓ છે એવું મને ભાસ થયો.
હર હર મહાદેવ. આજે આપણે જાણીએ છીએ કે આ પવિત્ર શ્રાવણ માસ ચાલુ છે. બધાએ લોકો શિવજીના ભક્તો અલગ અલગ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે જાય છે. આજે અમે અહીંયા સપ્તેશ્વર મહાદેવે દર્શન કરવા માટે આવેલા હતા. મંદિરમાં ભગવાનના દર્શન કર્યા બાદ અમે બહાર નીકળ્યા પછી અહીંયા હસમુખભાઈની આર્ટ ગેલેરીનું અહીંયા નિર્માણ કરેલું હતું, તો અમે અહીંયા દર્શન કરવા માટે આવ્યા. અમને અહીંયા શંકર ભગવાનના વિવિધ સ્વરૂપોના અહીંયા દર્શન કર્યા છે. અમે અહીંયા હસમુખભાઈની રૂબરૂ મુલાકાત પણ કરી છે. એમની જોડે રૂબરૂ મુલાકાત પછી અમને ખ્યાલ આવ્યો કે આ બધા જ જે શંકર ભગવાનના જેટલા પણ ચિત્રો છે એ એમને ક્યાંયથી કોપી નથી કરેલા, પરંતુ એમને જાતે મનથી અંતરાત્માથી બધા બનાવેલા છે અને એ પણ માત્ર ત્રણ કલાકની અંદર ત્રણ જ પેનથી બનાવેલા છે. ખરેખર હસમુખભાઈએ આટલા બધા શંકર ભગવાનના આવા સરસ ચિત્રો બનાવીને બધાને બહુ જ આનંદ કરાયો છે. અહીંયા દર્શન કર્યા પછી અમને આજે ખબર પડી કે શંકર ભગવાનના ખરેખર આટલા બધા સ્વરૂપો છે. તે બદલ હસમુખભાઈનો ખૂબ ખૂબ આભાર છે. હર હર મહાદેવ.
આ પવિત્ર શ્રાવણ માસમાં અમે અહીંયા દર્શન અર્થે આવેલા. અહીંયા આવતા જ શિવની ઘણી બધી પ્રતિમાઓ અમને ચિત્ર પ્રતિમાઓ જોવા મળી. હસમુખ પટેલે અહીંયા એમના હાથે કંડાળેલી અને આ ત્રણ કલરમાં જોયેલી પ્રતિમાઓ, શિવના ઘણા બધા સ્વરૂપના દર્શનો અમને કરવાનો મોકો મળ્યો અને ખરેખર હસમુખભાઈએ અમને આજે શિવની ઘણી બધી હા એના ઓળખાણ કરાવી અને એ આજે અમને ખરેખર પ્રતીત થાય છે કે શિવના આટલા બધા સ્વરૂપો છે. તો હું હસમુખભાઈ લોકો હસમુખભાઈ જેવા લોકોને બિરદાવવાની જરૂર છે અને હસમુખભાઈનું આ કાર્ય બહુ ઉમદા છે અને હસમુખભાઈ પોતે બહુ જ મોટા મહાદેવના ભક્ત છે, એ પણ એક સારી વસ્તુ છે અને બહુ સરસ કાર્ય કરી રહ્યા છે સમાજમાં. આટલા બધા સ્વરૂપોની કદાચ કોઈએ ક્યારે પ્રતિમાઓની દર્શન નહીં કર્યા હોય એ તમને સપ્તેશ્વર આવશો તો અહીંયા એક્ઝિબિશનમાં જોવા મળશે. ખરેખર સપ્તેશ્વર મહાદેવ અને હસમુખભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અહીંયા ભક્તોને દર્શન કરાવે છે આટલી બધી પ્રતિમાઓના.
તમે બધા જ આપણે જ્યાં જઈએ છીએ, ભલે હું તો કહું છું આપણા આખી આખી જિંદગી આપણે વ્યવહારોની, પ્રસંગોની અને આધ્યાત્મિકની વાતો કરતા.